amreli તાલુકાના ભાજપના પ્રમુખે પહેલાં દલિતોને ભાંડ્યા અને પછી જ્યારે પાર્ટીને જ્ઞાન થયું કે વધારે પડતું થઈ ગયું છે, પાર્ટીએ તાલુકાના પ્રમુખ ચેતન ધાનાણીને કહ્યું રાજીનામું આપો, નહીં તો અમે કાર્યવાહી કરીએ. આખરે ધાનાણીએ રાજીનામું આપ્યું છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે amreliની. amreli એક એવી ધરતી છે કે જ્યાં આમ તો સુરવીરો પાક્યા, જ્યાંથી ગુજરાતના મુખ્યમંત્રીઓ આવ્યા એવી આ ધરતી છે, પરંતુ કેટલાક લોકોને આ ધરતીનું મહાત્મ્ય અને ધરતીની પવિત્રતા ખબર નથી અને પછી એ લોકો રાજકારણમાં આવે છે અને રાજકારણમાં આવ્યા પછી જ્યાં લાભ દેખાય ત્યાં જતા રહે છે. વાત કરવી છે amreli તાલુકાના પ્રમુખ ચેતન ધાનાણીની. કોંગ્રેસમાંથી આવ્યા, ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડ્યો અને કૌશિક વેકરિયાના ખાસ થઈ ગયા. બસ પછી તો પૂછવું શું, બેફામ થવા માટે રસ્તો મળી ગયો હોય એવી સ્થિતિ ચેતન ધાનાણીની થઈ. અને પછી અમે બોલીએ એ દિશા પૂર્વ દિશા છે એવું માનનાર ચેતન ધાનાણી થાપ ખાઈ ગયા. સુરેન્દ્રનગરમાં કેજરીવાલ આવે છે અને કેજરીવાલની સભામાં amreliના અનેક લોકો જાય છે. પાટીદારો પણ હતા, દલિતો પણ હતા, પરંતુ દલિત અમારા આશ્રિત છે, દલિત અમારો ગુલામ છે એવી માનસિકતામાં જીવનાર આ ચેતન ધાનાણીને ખબર નહોતી કે કુકડો બોલે જ તો સવાર થાય એવું નથી હોતું, કુકડા વગર પણ સવાર થાય. અને ચેતન ધાનાણીને હજી ભાજપની બારાખડીની પણ ખબર નહોતી, પણ નવો મુસલમાન સાત વખત નમાઝ પડે તેવી સ્થિતિ ચેતન ધાનાણીની થઈ. અને ચેતન ધાનાણીએ દલિતોને બેફામ ગાળો આપી, જાતિ વિષયક ગાળો આપી. એટલું જ નહીં, આ ગાળ બોલવામાં એ પ્રમાણ ભાન પણ ભૂલ્યા, જેમાં પોતાની માતાનો ઉલ્લેખ પણ કરે છે. અમને પાક્કી ખબર છે કે આ સંસ્કાર તેમના પરિવારના નથી, પણ આ સંસ્કાર તેમની આસપાસ રહેનાર લોકોના છે. સત્તા પચાવવી સહેલી નથી, સત્તાની ઉલટી પણ થાય અને સત્તાની એસિડિટી પણ થાય, એવું ચેતન ધાનાણી સાથે થયું. આખરે આ મામલે ફરિયાદ નોંધાઈ અને આ ફરિયાદ એએસપી જયવીર ગઢવીને સોંપવામાં આવી છે. તેમણે પોતાની કાર્યવાહી શરૂ કરી છે. જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ તેને કબજે લઈ તેની સામે હવે કાર્યવાહી થશે. ચેતન ધાનાણીને સમન્સ કરી બોલાવવામાં પણ આવશે. પણ જ્યારે પાર્ટીને ખબર પડી કે આ વધારે પડતું થઈ ગયું છે અને દલિત મત હવે હાથમાંથી સરકી જાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓ દલિતોને માણસ નહીં માત્ર મતબેંક સમજે છે, એટલે amreli જિલ્લાના પ્રમુખ અતુલ કાનાણીએ ધાનાણીને બોલાવીને એવું કહ્યું કે તમે રાજીનામું આપો છો કે હવે અમે તમારી સામે કાર્યવાહી કરીએ. એટલે ચેતન ધાનાણીએ રાજીનામું તો આપી દીધું. હવે તેઓ તાલુકાના પ્રમુખ રહ્યા નથી, પણ તેમણે પત્રની અંદર લખ્યું કે આ કથિત ઓડિયો છે, હજી પણ શરમ જેવું કંઈ બાકી નથી, જુઠ્ઠું પણ તાકાતથી બોલે છે અને કહે છે આ કથિત વિડીયો છે. એફએસએલની તપાસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે એવી આશા છે, પણ હવે કૌશિક વેકરિયા મંત્રી છે. આ ઓડિયો ખરેખર કથિત થઈ જાય તો નવાઈ નહીં, પણ મનમાં પડેલી આ કડવાશ અને દલિતો પ્રત્યેની આ ધૃણાનું શું કરીશું એનો જવાબ તો ભારતીય જનતા પાર્ટીએ આપવો પડશે. જ્યારે સબકા સાથ સબકા વિકાસની વાત કરનારી આ પાર્ટી દલિતોને કોરાણે મૂકે છે અને ચૂંટણી આવે ત્યારે દલિતો યાદ આવે છે, હિન્દુ મુસલમાનનું તોફાન થાય ત્યારે દલિતો યાદ આવે છે, કારણ કે ત્યારે જ તેમનું હિન્દુત્વ જાગે છે. અહીં સ્થિતિ એવી છે કે દલિતને કોણ માણસ સમજે છે? આ કડવી વાસ્તવિકતા મારે તમારે સ્વીકારવી પડશે. સરકારમાં બેઠેલા દલિત આગેવાનોએ સમજવું પડશે કે સત્તા તો આજે છે ને કાલે જતી રહેશે, પણ આપણા લોકો માટે, આપણા સમાજ માટે અને માણસ થઈ જન્મ્યા છીએ ત્યારે જો માણસ માટે નહીં બોલીએ તો ઈશ્વરના દરબારમાં કોઈ મુખ્યમંત્રી નથી, કોઈ નાયબ મુખ્યમંત્રી નથી, કોઈ પ્રદેશ પ્રમુખ નથી. હિસાબ થશે ત્યારે મોડું થઈ ગયું હશે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.